સુજલામ સુફલામ ચાલુ કરો, ચાલુ કરો. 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 જય જવાન, જય કિસાન. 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 સુજલામ સુફલામ ચાલુ કરો, ચાલુ કરો. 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 જય જવાન, જય જવાન, જય જવાન.
બેહી જાઓ, બેહી જાઓ.
આ બેસી ગયા.
અલા, બેહી જાઓ એટલે. ચાલુ કરો.
જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो। સુજલામ સુફલામ ચાલુ કરો। સુજલામ સુફલામ ચાલુ કરો। સુજલામ સુફલામ ચાલુ કરો। જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! ખેડૂત એકતા જિંદાબાદ! ખેડૂત એકતા જિંદાબાદ! જય જવાન! જય કિસાન!
સુજલામ સુફલામ ચાલુ કરો, ચાલુ કરો. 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 જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! જય.
જય જવાન, જય કિસાન. સુજલામ સુફલામ ચાલુ કરો, ચાલુ કરો. ચોગા પમ્પિંગ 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 ચાલુ કરો, ચાલુ કરો.
કાનજીભાઈ સાહેબ બોલાવો.
સાહેબ બધું આવેલા.
અમારી બધાની વિનંતી છે.
અમારા બધા
હા, એ વાત સાચી.
ખેડૂતો બધા
એટલે આ મેકાની વચ્ચે બાપડા મરી જાય છે.
એટલે અમરાભાઈ, તમે પોસ્ટમાં જે મેન આગેવાન હોય એ આવો. અમરાભાઈ, પહેલા તમે ઉભા.
હા, કલાક બેઠા.
હા, અરે આવા તડકાના ભટથી આયા છે.
અરે હું જાણું છું, હું ખેડૂત છું.
સાહેબને કોક પડી અમરો ભાઈ શું કરે?
તમે
આ બધા ખેડૂત વિનંતી કરે. નમ્ર વિનંતી છે. અમારી રાડ હોંભળો કે. થોડા બહાર આવો.
પણ આપણે તંત્રનું કામ જ ઈ છે ને, બધાની મુશ્કેલી
હવે ખેડૂતો તમારા દર્શન કરવા માંગે છે.
હા, તો બોલાવી લો.
ના, અને બધા તો ના આવી છે. એના કરતા બહાર
પણ તો તમે નેતા છો ને, લીડર છો, તો આવી જાઓ, કઈ વાંધો નહીં, પાંચ જણા આવી જાઓ.
એ
મારા દર્શનથી શું ફાયદો? દર્શન ભગવાનના થાય તો બેડો પાર થાય.
પાણી એટલો બધો કકળાટ છે ને, બાદરું બળેલું છે.
હા. બિલકુલ, જો તમારી જે રજૂઆત છે આપણે બધાને પહોંચાડવાની છે.
ખાલી 10 દિવસ પાણી
એના માટે જ એના માટે જ અમે અહીંયા છીએ.
સાચી વાત.
બધી રજૂઆત આપણે પહોંચાડવાની છે.
10 દિવસ માટે અને બે દિવસ બે દિવસ લેટ થાય ને બાજરી ખરેખર બળાઈ છે.
જેટલું પોઝિટિવ થાય ને એટલું આપણે કરી દેવાનું.
અને સાહેબ, અમે આવેદન કરતા તો નજીક જ છે સાહેબ.
ઓકે. હા, બિલકુલ આવો. હા, પણ આવો ને, વાંધો નહીં, આવી બોલાવી બોલાવી બોલાવી.
લાવો લાવો લાવો.
હું બોલાવું.
લીંબુ શરબતનું જે વ્યવસ્થા સાહેબ કરી ને, લોકો ખુશ થઈ જાય કે કંટાળી ગયા હતા અને આખો દિવસ થોડું સ્ટ્રેસમાં હતા.
એનર્જી ને બધું.
એનર્જી થોડો લાંબો સમય રહ્યો ને.
મજા આવી, અમે ત્રણ ત્રણ ગ્લાસ પી ગયા.
સરસ, એટલે એટલા માટે જ આપણે 2025 એની આપણે કીધું
ના, બહુ સરસ. એક નવી તમે પહેલ કરી.
હા, છે.
બધા નહીં સમય, જેટલા સમય એટલા આવો.
સમય બીજા
હા. બસ, એટલું.
સાહેબ, મેઇન પ્રશ્ન છે આમાં શું છે, પાણી ચોગા પમ્પિંગ સ્ટેશને બંધ કર્યું છે 16 તારીખે.
ઓકે.
16 તારીખે બંધ કર્યું છે. હવે અમારા ખેડૂતોને 10 દિવસ માટે પાણી જોતું હતું. અમે અધિકારી સાહેબશ્રીને ફોન કર્યો, બીજા બધા લાગતા વળગતા હતા એમને ફોન કર્યો, કીધું તમે અમને 10 દિવસ માટે પાણી વધારો. હવે તો 10 દિવસ પાણી ના મળે ને તો 50% ઉપર બાજરી બળેલી છે, કારણ કે 50% આગળનું વાવેતર હતું કદાચ, પણ 50% બાજરી બળેલી છે. જો પાણી ના આવે તો એ પાક ફેલતા છે. એટલે અમારી એક રિક્વેસ્ટ હતી અધિકારીઓને, સાહેબ તમને પણ કહેવા માંગીએ છીએ કે મુખ્યમંત્રીને ઉદ્દેશીને આવેદનપત્ર આપ્યું કે 10 દિવસ 31 તારીખ સુધી પાણી ચાલુ રાખો તળાવોમાં અને સુજલામ સુફલામમાં ચોગા પમ્પિંગ સ્ટેશને 5 પંપ તાત્કાલિક ચાલુ કરે તો આ બધો પ્રશ્ન હલ થાય છે. અમને પાણી પૂરું આલ્યું છે. ચૂંટણી હતી એ વખતે જાહેરાતો કરી કે તમને બાજરી પાકશે ત્યાં સુધી પાણી મળશે, પણ ચૂંટણી પૂરી છે અને પછી બાજરી એક બાજુ રહી અને નેતાઓ એક બાજુ જતા રહ્યા, પણ અમારા ખેડૂતો રખડી પડ્યા છે. એટલે સાહેબ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે 24 કલાકમાં કે 48 કલાકમાં અમારી સુજલામ સુફલામ ચાલુ થવી જોઈએ, ન કે કદાચ આ ખેડૂતો રહ્યા ને એ આંદોલનના માર્ગ અપનાવે છે, કારણ કે બાજરું પડશે તો અમે વળતર લીધા વગર રહેવાના નથી કોઈ પણ ભોગે.
સારું, તમારી જે રજૂઆત છે અમે સાહેબ સુધી ને સરકાર સુધી પહોંચાડી દેશું અને કોશિશ કરશું તમારી મુશ્કેલી હલ થાય.
મુશ્કેલી એટલે સાહેબ બાજરી ખરેખર બળારી છે હો પાછી, અને એટલી બધી ગરમી છે ને આમાં તો બળે છે, આ તો વગર પોણી તો
તાત્કાલિક સાહેબ કરો, નકર તો પછી
હમ હમ
ખતમ થઈ ગઈ સાહેબ. એટલે તરત ચાલુ થાય અને અમે નીચે બે થોડીક રજૂઆત કરો ઉપર ટેલિફોનથી, જો અમે અધિકારીઓના નંબર આપો, અમારા નેતાઓ રહ્યા એ અમને નંબર તમારા પાસે હશે કદાચ, અમને રજૂઆત કરીને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરાવે ને અને પાણી કેનાલમાં છે અને આ વખતે તો ગઈ વખત કરતાંય વધારે ડેમમાં પાણી છે.
હમ હમ હમ.
એટલે અમારી રજૂઆત છે ફક્ત 10 દિવસ માટે પાણી જો ના મળ્યું તો તકલીફ છે.
ઠીક છે, અમે પહોંચાડી દઈશું.
અમે બારે બેહા હતા, તમે જે રજૂઆત હોય એ કરીને અમને રિક્વેસ્ટ કરીને અમને 2-5 જણ બોલીને વાત કરી દો. અને આ મુખ્યમંત્રી ઉદ્દેશીને આપેલું છે, આપણા કલેક્ટર સાહેબને રવાના કરી અને અમને એનું પણ આપો વળતી કોપી.
હમ હમ. ઠીક છે, હું તમારી વાત પહોંચાડી દઉં છું અને જે પણ હશે હું તમને કહેવડાવીશ. ઠીક, ઓકે.
એટલે તાત્કાલિક કરાવો છે, તાત્કાલમાં કરાવો,
જેટલું બને એટલું
જો પાણી
નકર ધોધ પડી જાય છે, કોઈ કોમ નહીં આવે, પાક
જેટલું
અમારા ખેડૂતોને જો બે કે ત્રણ બે
આખો ફેલ જવાનો છે.
સાંભળો.
દિવસમાં ચાલુ થાય તો જોવે છે ને કે પોણી તો શું, પછી તો પટ્યું, પછી તો કોઈ જરૂરી નહીં,
હા, તો પછી કોઈ મતલબ નથી. હા, તો પાણી
પાણી જરૂર નહીં, પછી કુદરત છે, વરસાદ આવવાનો છે, તરત બળારી છે.
પછી જરૂર નથી,
ઓકે, હું રજૂઆત કરું.
હા,
ઠીક, ઓકે.
એટલે તાત્કાલિક એને નિર્ણય લો.
ઓકે.
સહી કરીને લાવો.
ઠીક છે, તમે છે ને લઈ લેજો તમારી.
એ અહીંથી બધા ભેગા થઈને આવજો, ઉભા રહેજો.
ઠીક છે, તમે છે ને લઈ લેજો.
જય જવાન, જય કિસાન, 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 જય જવાન, જય કિસાન. સુજલામ સુફલામ ચાલુ કરો, ચાલુ કરો.